મિત્રો, અહીં એક વાત એ નોંધવાની છે કે હવામાન વિભાગ દ્વારા ભલે ચોમાસું વિદાયની જાહેરાતો થતી હોય, તેમ છતાંય ગુજરાતના લગભગ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, જેટલા સૌરાષ્ટ્રમાં ચોમાસું વિદાયની જાહેરાત થઈ ગઈ છે એ વિસ્તારોમાં પણ વરસાદ તો જોવા મળશે જ. એ માવઠાની ગણતરીમાં કરે કે જે કંઈ સિસ્ટમનો વરસાદ છે એ સિઝનના વરસાદની અંદર એને સમાવેશ કરે, એ હવે ખેડૂતોએ જોવાનું છે. આપણે આપણા કામથી મતલબ છે, આપણા આયોજનથી મતલબ છે. વરસાદ ક્યારે થશે અને કેવો થશે, અમારા વિસ્તારમાં થશે કે નહીં થાય, એના વિશેની માહિતી તમારે જરૂર જાણી લેવી જોઈએ. એટલા માટે થઈને જ આ વીડિયો બનાવું છું. બાકી ભલે ચોમાસું વિદાય જાહેર થઈ ગઈ હોય પણ વરસાદ થશે. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. ફટાફટ આવનારા રાઉન્ડની વાત કરી દઈએ, કારણ કે આપણે પહેલેથી જ માહિતી આપી દીધેલી છે વીસ તારીખના વિડીયોમાં, એટલે કે વીસ નવ બે હજાર ચોવીસના વિડીયોમાં લગભગ સંપૂર્ણપણે માહિતી આપી દીધેલી છે. ત્યાર પછીના બે વિડીયોમાં તમારી કોમેન્ટના જવાબ જે છે એ પણ આપી દીધેલા છે, એટલે તમારા કોઈ પ્રશ્નો લગભગ બાકી રહેતા નથી. તેમ છતાં હજી કોઈ પણ તમારા મનમાં પ્રશ્નો હોય, તમારા વિસ્તાર વિશે માહિતીની જરૂર હોય તો આપણે આપી દઈશું. એનાથી પહેલાં જેટલા પણ ખેડૂતોએ પર્સનલ મેસેજ કરી અને પોતાના વિસ્તારમાં માંડવી ઉપાડી અને રાખી હતી એ લોકો તમામ અત્યાર સુધીના મેસેજ મળી રહ્યા છે. આપણા ઉપર ભરોસો કરીને કામ કરવાવાળા તમામ ખેડૂતોની માંડવી હાલ નીકળી ગઈ છે અને એ ખુશીની વાત છે કે એ લોકો એમાંથી એકદમ હેમખેમ ઉકરી ગયા છે, કારણ કે એમના માટે આ સમય કઠિન હતો. વરસાદ ક્યારે પણ થઈ શકે, થોડો ઘણો વરસાદ થઈ શકે તો પણ નુકસાનકારક હતો જ. તેમ છતાંય કોઈને પણ દ્વારકાધીશની, ભગવાન દ્વારકાધીશની દયાથી કોઈ પણ ખેડૂતોને તકલીફ થયા વગર નીકળી ગયા છે, જેના મેં મેસેજ કાલે સાંજ સુધીમાં મેળવી લીધા છે. હવે પછીનો વરસાદનો રાઉન્ડ શરૂઆત થઈ જવા થવા જઈ રહ્યો છે. ગુજરાતમાં બહુ સારા વરસાદના રાઉન્ડની વાતો થઈ રહી છે, ભારે વરસાદના રાઉન્ડની વાતો થઈ રહી છે અને બીજી બાજુ આઈએમડી દ્વારા ગુજરાતમાંથી ચોમાસું વિદાયની વાતો પણ કરવામાં આવી રહી છે અને મોટા ભાગના ગુજરાતના જે પશ્ચિમ કાંઠો છે એને ખાસ કરીને કચ્છ હોય કે સૌરાષ્ટ્રનો પશ્ચિમ ભાગ હોય, જુનાગઢ સુધીના વિસ્તારોને ચોમાસું વિદાય આપી દીધેલી છે. એ એમના ધારાધોરણ છે, નિયમ પ્રમાણે જે કંઈ એમને હવામાન દેખાતું હોય એ પ્રમાણે એ આપી શકે. અને ત્યાર પછીનો વરસાદ છે, ચોમાસું વિદાય થઈ ગયું એનો મતલબ એવો નથી કે વરસાદ નહીં થાય, પણ ત્યાર પછીનો જે વરસાદ છે એ માવઠાની ગણતરીમાં આવે. એટલે કે હવે જે થઈ રહ્યો છે ચોમાસું વિદાય પછી જ્યાં વરસાદ થશે, જે વિસ્તારોમાં વરસાદ થશે એ માવઠાની ગણતરીમાં આવશે. એમાં સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાતનો ભાગ હોય. એટલે હવે વાત કરવાની છે આગળના વરસાદની. તો તમારા વિસ્તાર સમગ્ર ગુજરાતમાં વરસાદ વિશે વાત કરીએ તો મિત્રો, તમે જો વીડિયો જોયો હશે વીસ તારીખનો તો તમારા મનમાં કોઈ પ્રશ્ન હશે જ નહીં કે કયા વિસ્તાર વિશે વાત કરવાની છે, કારણ કે ગુજરાતમાં કોઈ આગાહીકારે વિસ્તાર વાઇઝ વિડીયો આપવાનો પ્રયાસ નથી કર્યો. બધાએ સેફ ગેમ રમવાનો ટ્રાય કરી છે, કારણ કે મોડેલમાં એટલા બધા ફેરફાર થઈ રહ્યા હતા. હજી સુધી મોડેલ એક ધારું ક્યાંય ચાલ્યું નથી, કોઈ મોડલ એકસાથે થયા નથી અને એના માટે થઈને ગુજરાતના જે આગાહીકારો છે મોડેલ આધારિત તમને વિડીયો આપતા હોય, ખાસ કરીને મોડેલમાં જે અપડેટ થતી હોય એના આધારે જ વિડીયો આપતા હોય, તેમણે વિસ્તાર વાઇઝ માહિતી આપવાનું અત્યાર સુધી ટાળ્યું છે અને ખાસ દરેક વિસ્તારની અલગ માહિતી આપવાનો કોઈ પ્રયાસ સુદ્ધા પણ કર્યો નથી. આપણે વીસ તારીખના વિડીયોમાં જે કંઈ આપને અંદાજ દેખાઈ રહ્યો હતો એ અંદાજ આપી દીધેલો હતો અને તમને કહ્યું પણ હતું કે જો કંઈ મેક્સિમમ ફેરફાર હશે તો જ બીજો વિડીયો આપશું, કોઈ સામાન્ય ફેરફાર થશે અથવા તો આગાહીમાં ફેરફાર નહીં થાય તો બીજો વિડીયો આપણે આપશું નહીં. અને વરાપનો માહોલ પચીસ તારીખ સુધી રહેવાનો છે, તો પચીસ તારીખ સુધીનો શેડ્યુલનો કાર્યક્રમ આપણો પૂરો થાય છે. હવે આગોતરા એંધાણમાં પચીસથી ત્રીસ તારીખ વિશેની માહિતી આપણે પહેલેથી આપી દીધેલી છે, તેમ છતાંય હવે આપણો શેડ્યુલનો ટાઈમ ચાલી રહ્યો છે અને ત્યાર પછીના આગોતરા એંધાણની માહિતી ફરીથી આપણે આપશું. તો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો. નવા હો ચેનલ ઉપર તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી અને વિડીયોને શેર કરો, જેથી કરીને આ આયોજનમાં તમામ ખેડૂતોનો ફાયદો થઈ શકે અને એ આસાનીથી આયોજન કરી શકે. આપણે વાત કરી હતી ભાવનગર અમરેલી જિલ્લામાં ખાસ સૌથી વધુ વરસાદની આગાહી આપી હતી કે ભાવનગર, અમરેલી જિલ્લો, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લો, આ ચાર જિલ્લા જે છે એમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં રહેવાનો છે અને હજી સુધી આગાહીમાં કોઈ ફેરફાર નથી. આ ચાર જિલ્લાઓમાં સૌથી વધુ વરસાદ રહેશે. સાથે સાથે માહિતીમાં કહ્યું હતું કે વડોદરા આસપાસનો વિસ્તાર, પંચમહાલ, દાહોદ જે મધ્ય ગુજરાતને ટચ જે કંઈ પૂર્વના જિલ્લાઓ છે ત્યાં વધુ વરસાદ જોવા મળશે. તો હજી એ આગાહીમાં પણ કોઈ જાતનો ફેરફાર નથી, એ વિસ્તારોમાં પણ સારામાં સારા વરસાદ જોવા મળશે. સાથે દક્ષિણ ગુજરાતની વાત કરી દે તો દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદના સેન્ટરો પણ નોંધાઈ શકે છે આ પચીસથી ત્રીસ તારીખ દરમિયાન. હવે વાત કરવાના છે બીજા સૌરાષ્ટ્રના વિસ્તારો, એટલે કે આ ચાર જિલ્લાની અંદર આપણે રેગ્યુલર માહિતી આપી દીધી હતી, એમની કોમેન્ટના જવાબ આપી દીધેલા હતા. ખાસ કરીને જુનાગઢ, ગીર સોમનાથ, આખો જિલ્લો, અમરેલી અને ભાવનગર, આ ત્રણ જિલ્લા એમના વિસ્તાર એટલે કે દરિયાકાંઠાના વિસ્તારમાં સૌથી વધુ વરસાદ, દરિયાકાંઠાના અંદરના વિસ્તારોમાં થોડો ઓછો વરસાદ. વધુ વરસાદ એટલે પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાઈ શકે છે, એમાં ઓછો વરસાદ એટલે પાંચ ઇંચ આસપાસના વરસાદ ત્યાં જોવા મળશે. ત્યાર પછીની વાત કરીએ પોરબંદર, જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર જે આ જિલ્લાઓને ટચ થઈને સીધા આવી રહ્યા છે અને અમદાવાદ જિલ્લાની વાત પણ ભેગી કરી દે, કારણ કે એ પણ ભાવનગરને ટચ આવેલો છે. એટલે આ જે એને સરહદ પર આવેલા જિલ્લા છે તેમાં મધ્યમથી ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે, બાકી મધ્યમ વરસાદ જ જોવા મળશે. એટલે કે પાંચ ઇંચની આસપાસ, એટલે પાંચ ઇંચથી ઓછા વરસાદ આ વિસ્તારોમાં જોવા મળશે સમગ્ર રાઉન્ડ દરમિયાન. પચીસથી ત્રીસ તારીખની આ વાત ચાલી રહી છે તેમાં.
અને એના સિવાયના વિસ્તારના વાત કરીએ તો પછી દ્વારકા છે, જામનગરનો દરિયાકાંઠાનો વિસ્તાર છે, મોરબી જિલ્લો છે, સુરેન્દ્રનગરનો પાટણના ટચમાં વિસ્તાર જે સરહદ વિસ્તાર છે ઉત્તર ગુજરાતનો, સુરેન્દ્રનગરનો ઉપરનો ભાગ અને ત્યાર પછી ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મહેસાણા, બનાસકાંઠા અને પાટણ આ જિલ્લાઓની અંદર પૂર્વ વિસ્તાર છે, જે ઉત્તર ગુજરાતનો પૂર્વ સાઈડનો વિસ્તાર છે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. એટલે કે આ વિસ્તારો જે છે એમાં મધ્યમ વરસાદ જોવા મળશે. જે ચાર જિલ્લાને ટચમાં જે જિલ્લા આવેલા છે એમાં પોરબંદર, રાજકોટ, જામનગર, બોટાદ અને સુરેન્દ્રનગર, અમદાવાદ આ જિલ્લામાં મધ્યમ વરસાદ જોવા મળશે. ઉપરનો જે વિસ્તાર છે ઉત્તર ગુજરાતનો અને આ જિલ્લાઓની સરહદ પર આવેલા જિલ્લાઓ એટલે કે દ્વારકા, જામનગરનો દરિયાકાંઠો, મોરબી અને પાટણ, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા વિસ્તારમાં ત્યાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. સાથે સાથે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ જ જોવા મળશે. કચ્છનો પશ્ચિમ છેડો અને ઉત્તર વિસ્તારની વાત કરીએ, રાજસ્થાન પાકિસ્તાન સરહદ વિસ્તારની, મિત્રો આ માહિતી આપણે વીસ તારીખના વિડીયોમાં લગભગ આપી દીધેલી છે. તેમ છતાં હું તમને યાદ કરાવી રહ્યો છું કે આ માહિતી આપણે વીસ તારીખના આપી દીધેલી છે. કોઈ આગાહીકારોએ વિસ્તાર વાઇઝ આપવાનો પ્રયાસ પણ નથી કર્યો, કારણ કે મોડેલ્સમાં એટલા ફેરફાર થતા હતા. સવારે જે કંઈ છે એના બદલે બપોરે અલગ હતા, બપોરે જે એનાથી સાંજે અલગ. એટલે આ પલટીરામ મોડેલો એક આગાહીકારોની અંદરથી એક વિશ્વાસ ઓછો કરી દીધેલો હતો અને ઘણા બધા ખેડૂતોના પર્સનલ મેસેજ આવી રહ્યા છે. દરરોજ સવારે અને સાંજે બે વખત અપડેટ લેવા માટે ખેડૂતો મેસેજ કરી રહ્યા છે કે હવે શું ફેરફાર છે. પણ મિત્રો આપણે કોઈ જાતના મોડેલની અંદર આખો દિવસ રચ્યા પચ્યા રહેતા જ નથી. એક વખત જે આપણે અપડેટ તૈયાર કરવાની હોય ત્યારે એમાં બે કલાક કે ચાર કલાકનો સમય કાઢી લેવાનો અને એનો જે કાંઈ એનાલિસિસ થઈ જાય એના પછી માહિતી આપતા હોય ત્યાર પછી એમાં છેલ્લે સુધી જ્યાં સુધી એ રાઉન્ડનો વરસાદ પૂરો ના થાય ત્યાં સુધી આગાહી આપણી અકબંધ રહે છે. વાત કરવાની છે બાકીના વિસ્તારની, એટલે કે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લાની, તો આ જિલ્લાઓમાં ભારે વરસાદ જોવા મળશે અને હાલ ચાલુ પણ છે. ખાસ કરીને વડોદરા આસપાસના વિસ્તારોમાં વરસાદ ગઈકાલે પણ નોંધાયો હતો, આગલા દિવસે પણ પૂર્વ સરહદ વિસ્તારમાં વરસાદ નોંધાયો હતો. એવી જ રીતે દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ગઈકાલે લાઠી બાબરા વિસ્તારમાં વરસાદ નોંધાયો હતો, જેની માહિતી સવારે આપણે ગ્રુપમાં આપી દીધેલી હતી સૌરાષ્ટ્રના કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે તેની. આજે પણ સવારે ગ્રુપની અંદર અપડેટ આપી દીધેલી છે અને ખાસ કરીને જે વિસ્તારોમાં વરસાદની શક્યતા છે ત્યાંનો પણ માહિતી આપી દીધેલી છે. હવે બાકી રહે છે જે વિસ્તાર, એમની કોઈ માહિતી તમારે જાણવા માંગતા હો તો ખાસ કરીને જે વિસ્તાર બાકી રહી ગયા હોય એની કોમેન્ટ કરજો. બાકી તમારા વિસ્તારમાં તમારા તાલુકાને તમારા ગામ વિશે માહિતી આપી શકવી બહુ મુશ્કેલ છે. કોઈ એક પર્ટિક્યુલર વિસ્તારો તમારા આ વરસાદની અંદર બાકી પણ રહી જશે અને ઘણા વિસ્તારો એવા હશે કે જ્યાં મધ્યમ વરસાદની આગાહી હોવા છતાં ભારે વરસાદ પણ પડશે, પણ એ વિસ્તારો બહુ છૂટાછવાયા સીમિત વિસ્તારો હશે, જે સમગ્ર સૌરાષ્ટ્ર અથવા સમગ્ર ગુજરાતની અંદર એવા વિસ્તારો નહીં નોંધાય. તો આ હતી આજની માહિતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકા.